રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો હમણાં વિવાડા પછી આડાવરાને જતા ને ફોરવીલ જોવાની, એટલે બહુ વિડીયો ઉતારવાનો મેળ ન હતો, તે હમણાં નહોતું ઉતાર્યો વિડીયો. આપણે વળી આજે એક બનાવી નાખીએ છીએ, ફ્રી છે એટલી વિડીયો એક. આપણી જો કાલે ફોરવીલ લઈ આવ્યા જુનાગઢથી. કઈ રજુભાઈ ટમો આની કહેતા કે ઓલી ફોન્ટીમાં આવી કે તડકો લાગે, પછી આપણે કંઈ બદલાવ નાખીએ. હું કંઈ એસી બેસી નહોતા ને ત્યાં થોડુંક એસી વાળું લઈ લઈએ એટલે વાંધો ન આવે. જો કે બહુ કિંમત વાળો તો નહીં, નોર્મલ નોર્મલ કિંમત વાળો હે. હે આપણી કામ કિંમતમાં આવ્યું, આપણી ખાસ આગળ વિડીયો જોજો કે હું આગળ આપણી જો આ ફોરવીલ લેવા આગળ આપણી આગળ બતાડીએ કઈ કંપનીનું હોય.
હમણાં તમે રાજુડો નાઈ દીકરો વિવાહમાં જતા, આજ ફ્રી છે.
હમણાં તો હાવ થાકે એરિયાનો
થાકે ત્યારે હમણાં તો હાવ ઢેફલા રગડી ખાઈ ખાઈને હાવ ઓગરે ગા.
ઓગરે ગાનો આપણી ફોરવીલ તો કીધું ગોતીએ પણ બહુ મગજમાં ન બેસતા, પછી આપણે જો જુનાગઢ બાજુ ગયા ને એક વાર પછી લઈ આવ્યા.
અને વિવાહ કરવા તો જાવું તો ફોરવીલ નહોતું, પછી રિક્ષા બાંધે ગા, રિક્ષા બાંધ્યા હતા.
હું કે લે લઈએ ને.
વિવાહ તો કરી લીધા, પછી લેવા.
હા, હજી નાના હેતી આપણી બે ત્રણ વિવાહ હજી આવી છે.
એ તો ઢોકળા ઢોકળા હે ને.
હા, આપણી જો આ લેવા
પછી રિક્ષા બાંધે જતા.
ટેરેનો. આપણી જો આ લઈ આવ્યા કાલે જુનાગઢથી. આપણી છે ટેરેનો.
આપણી આવી છે ગાડી લઈ ભાઈ. હું તો શોખી છે, કંઈ વાંધો નથી. ટાયરમાં મેગવ્હીલ છે ને ટાયર બધા 80 80 નવા છે. પાંચમું ટાયર સ્પેરનું છે, એ પણ નવું છે. હો હે, કાં રાજુ સ્પેરનું ટાયર ના છે ને? હમ. આ છે આપણી રાજુભાઈની ગાડી. કઈ રાજુભાઈ? નહીં આવડે ને હાંકતા થોડી? નહીં, એટલે ફંટી ન આવડતી ને. મોડલ છે 2014નું.
આ બહુ નથી નહીં.
હા, ખેસ ઉગડી જાય, ખેસ ખેસ બસ. આપણી અંદરમાં બધી આવી રીતની સિસ્ટમ છે.
પપ્પા ટેપ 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 પપ્પા ટેપ આ ટેપ કા
બધું અંદરનું લોકેશન છે.
એ બાપા, તમારે કઈ જવું ટાઈમ તો
પછી બધું અહીંયામાં અહીં કંપનીનું બધા સ્ટીકર ને
અમે અંતુને તો વધારે આવું તો આ બાપુ ટીવી જોવી આલે. એ બાપા, ટીવી ક્યાં?
ટીવી આ રહી.
તો અમે થારું
પાછળ ડેકી મોટી આવે, હું જોઈએ તો આપણી ડસ્ટર જેવું જ લાગે.
હા, ટીવી બંધ બંધ કરે. પપ્પા, કે રૂપતારી મોટો છે.
પાછળ એવડી ડેકી આવે,
આમાં થલો મીટવા હાતું હે
એમાં ઠેલો મૂકવા.
થલો મૂકવા હાતું હે.
હા, અંજુ હાટું ના, અમારે હતું સારું હો.
આંજો હાતું. આંજો ને તેલમાં અલી આ અમારું હે.
હા, આ મારો મોટા દીકરાનું.
અમારું
તમારે ઓલી ફંટી કઈ રેજુ,
તમારું એમાં તો ટેપની વાત છે ને હે બાપા.
એમાં તો ટેપી નથી વાગતું વાગે.
આ તો હે ને, આ તો લાતું થાય લાતું ને. આ
આપણી હવે કિંમતની વાત કરી નાખીએ. આપણી આવી 3.30માં, 3,30,000માં આપણી આ એટલે આમ પડી કમ્પ્લીટ. આપણી જો આવી છે, આ છે આપણી ટેરેનો કંપનીનો. હવે આમ જોઈએ તો આપણી ડસ્ટર જેવું જ લાગે, પણ આ ટેરેનો. કઈ રજિયા બહુ જાજી તો મૂકી નતા આવી, એટલામાં આવી 3,30,000માં. ખાસ અમારા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. બધાનો આભાર, ખૂબ ખૂબ બધાનો ધન્યવાદ.